સૌરાષ્ટ્રના સંત શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે નસવાડી જલારામ મંદિરમાં છપ્પન ભોગ રાખવામાં આવ્યો છે. નસવાડી ખાતે ઓગણત્રીસ વર્ષ જૂનું જલારામ બાપાનું મંદિર આવેલું છે. આ મંદિરનો વહીવટ બિપિન પટેલ દ્વારા કરવામાં આવે છે અને દર વર્ષની જેમ નસવાડી ખાતે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. ત્યારે નસવાડી જલારામ મંદિરમાં ભક્તોના સહયોગથી છપ્પન ભોગના આયોજન કરવામાં આવ્યું છે, તેમજ ભક્તો માટે પ્રસાદીની વ્યવસ્થા પણ કરાઈ હતી. ભગવાન જલારામ બાપાની ભક્તિમાં લીન થઈને ભક્તો ધન્યતા અનુભવે છે.
રામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે દેશભરની અંદર, દેશમાં, વિદેશમાં સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મજયંતિ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહી છે. એના ભાગરૂપે, વીરપુરના ભાગરૂપે અને આખા દેશના ભાગરૂપે આખા દેશની સલામતી, શાંતિ માટે જલારામ મંદિર અમે નસવાડીની અંદર છપ્પન ભોગનું આયોજન કરેલું છે તથા આજુબાજુની જનતા, ભક્તજનો ખૂબ જ પ્રેમથી જલારામ બાપાના દર્શન કરી રહ્યા છે. જય જલારામ.
આજ રોજ પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાનું લોહાણા સમાજની જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશમાં જલારામ બાપાના મંદિરો આવેલા છે અને આજ રોજ જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશની અંદર અને ગુજરાતમાં વીરપુરની અંદર આવેલ એમની મુખ્ય પીઠ જલારામ મંદિરની અંદર પણ ભવ્ય રીતે આજ જલારામ જયંતિ નિમિત્તે જલારામ જયંતિ ઉજવાઈ રહી છે અને દરેક દેશ વિદેશની અંદર તથા ગુજરાતની અંદર લોકો જલારામ જયંતિનો લાભ લઈ રહ્યા છે. અને આજ રોજ નસવાડી નગરની અંદર પણ જલારામ જયંતિ નિમિત્તે છપ્પન ભોગનું આયોજન કરેલ છે અને નસવાડી નગરના ગ્રામજનો તથા આજુબાજુના ગ્રામજનો દર્શનનો તથા છપ્પન ભોગનું આયોજનનો લાભ લઈ રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.